સ્નેહ વિનયમાં ઉપસ્થિત આપણા સૌના લોકપ્રિય ધારાસભ્ય અને ગુજરાત સરકારના માન્ય મંત્રી સ્વરૂપજી, એવા જ આપણા સૌના આદરણીય આપણા માર્ગદર્શક એવા પ્રદેશના પૂર્વ મહામંત્રી અને હુડકોના ડાયરેક્ટર સાહેબને, હુડકો એટલે આમ તો મોટું ખાતું છે, આમ ગણો તો આખા ભારતની અંદર જે હુડકો છે, આખું કોર્પોરેશન છે, એ કોર્પોરેશનમાં મોટી મોટી કંપનીઓને, સોલાર કંપનીઓને, એવી એવી કંપનીઓ બધી પાંચ પાંચ ચાર કરોડની લોનો પણ ત્યાંથી આવે છે. બાવીસ રાજ્યોમાં કામ કરે છે આ હુડકોની કંપની, એના પોતે ડાયરેક્ટર છે સાહેબ. એ બાદ આપણા મહામંત્રી ગનુભાઈ, આ સંસ્થાના અધ્યક્ષ ગણેશદાનજી, સર્વ મંચસ્થ મહાનુભાવો, ઉપસ્થિત વડીલો, આગેવાનો, યુવાન મિત્રો, આજે નવા વર્ષના આપ સૌને રામ રામ. નવું વર્ષ આપણા માટે ખૂબ ફળદાયી, સુખદાયી, યશસ્વી અને પ્રગતિમય નીવડે એવી મા ભગવતીને પ્રાર્થના. સમયની પાબંદી છે તો બાપે વાત કરીશ. હમણાં નાગજીભાઈએ વાત કરી, એ નાગજીભાઈએ વાત કરી કે આપણે બૃહદ બનાસકાંઠા, બૃહદ બનાસકાંઠાની અંદર આપણું નેતૃત્વ મજબૂત છે અને આપણા માટે આપણે ખામી રાખી હતી, પરંતુ આપણા માટે ખોબલે ને ખોબલે સાહેબ બનાસકાંઠાને આપ્યું છે કે બનાસકાંઠાની અંદર આખા ગુજરાતની અંદર પ્રદેશના અધ્યક્ષો તો બનાસકાંઠાના, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ હોય તો બનાસકાંઠાના, ડેપ્યુટી સીએમ હોય તો બનાસકાંઠાના, આપણા બબે મંત્રીઓ હોય સ્વરૂપજી અને પ્રવીણભાઈ તો હોય બનાસકાંઠાના, અને બનાસકાંઠાને આખા ગુજરાતની અંદર એક જિલ્લો જાહેર કર્યો તો બનાસકાંઠાને એક જિલ્લો આલ્યો, વાવ-થરાદ જિલ્લો આલ્યો. મિત્રો, કાંઈ ઓછી વાત નથી આપણને. એની અંદર સત્તર તાલુકા જાહેર થયા તો પચીસ ટકામાં કે ચાર તાલુકા બનાસકાંઠાને આલ્યા. એટલે આપ સમજો છો કે આપણા માટે પંદર સત્તરનો પૂર હોય, ગમે તે મુશ્કેલી હોય, કોરોનાનો સમય હોય, ત્યારે પણ આપણા માટે આપણા આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ ખભે ખભો મિલાવીને આપણે કાંઈ મદદ કરી છે. અત્યારે પણ આ પૂરની પરિસ્થિતિ આવી બે હજાર પચીસની, ત્યારે લગભગ કેટલાય કાર્યકર્તાઓના સીધા સંપર્કો કર્યા હતા, એમણે ફોન કરીને સંપર્ક કર્યા, શું પરિસ્થિતિ છે. અને વિદેશમાં હતા, અમે કૃષિ મંત્રીને સીએમ સાહેબને મળવા ગયા ત્યારે કે માન્ય મંત્રીશ્રી ભેગા હતા, ત્યારે કૃષિ મંત્રીને એમને કીધું હતું કે અમને ફોરેનથી શંકરભાઈ સાહેબને ફોન આવે કે તાત્કાલિક તમે આના માટે પેકેજ માટેની જાહેરાત કરો, પેકેજ માટે શું કરવું એની સતત ચિંતા કરતા હતા. અને ચિંતા કરી અને આપણા આખા વાવ થરાદના પાંચે પાંચ તાલુકાને, છ છ તાલુકાને સાંતલપુર રાધનપુર હાથે પૂરું પેકેજ જાહેર કરાયું. અને સવિશેષ આપણા માટે જે ખેતરોની અંદર પાણી ભરાઈ રહ્યા છે એને પણ વધારાની વ્યવસ્થા કરીને વીસ વીસ હજાર રૂપિયા એકર દીઠ હાલવા, આ વ્યવસ્થા આપણા આદરણીય નેતાશ્રી કરી શકે.
અને ઓલા કહે છે ને કે બધાને એમ કે કૃષિવાળી વિષય તો આખા છ એ છ તાલુકાને દરેકને આલવાનો ખાસ કરી. અને સાહેબે તો કીધું, સીએમ સાહેબને, શંકરભાઈ સાહેબ અને સ્વરૂપજીએ કે સાહેબ તમે આ સર્વેવાળો વિષય છોડી દો અને કૃષિમાં તો તમે બધાને આલી દો, હા કે ભાઈ કોઈ બાકી નથી રાખવાનું. એટલે એની કોંગ્રેસવાળા ખોટી ભ્રામક કરતા હતા, ખોટા ઓલા.